સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે છવ્વીસ ત્રણ બે હજાર પચીસ ને બુધવાર, ફાગણ વદ બારસ તિથિ છે. આજની બારસને આજથી પંચક શરૂ થાય છે. બપોરે ત્રણ ને પંદર મિનિટથી આજથી પંચક શરૂ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે મળસ્કે ત્રણ ને છેતાલીસથી શરૂ થઈ, આવતીકાલે મળસ્કે એક ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. આ ધનિષ્ઠા નક્ષત્ર આજે મળસ્કે ત્રણ ને પચાસ મિનિટથી શરૂ થઈ, આવતીકાલે મળસ્કે બે ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ. આ સિદ્ધ યોગ આજે બપોરે બાર ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે બપોરે બે ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. આ મકર રાશિ મિત્રો આજે બપોરે ત્રણ ને પંદર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યારે રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે બપોરે ત્રણ ને પંદર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિની અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ છે. આ કુંભ રાશિ આજે બપોરે ત્રણ ને પંદરથી શરૂ થઈ અઠ્ઠાવીસ તારીખે સાંજે ચાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ છે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, તમારું જીવન સરળ થઈ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, યા આજે કોઈ એ લોકો ઇન્ટરવ્યૂ માટે જવાના હોય, નોકરી ધંધા માટે જવાનું હોય, કોઈ પરીક્ષા આપવા જવાનું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જવાનું, કોઈ વિદેશમાં જવાનું હોય, આજે કોઈને ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા, આવું કંઈ પણ હોય, આ તમામ કાર્યોમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય દરેક પ્રકારની શુભકામના અર્પણ કરું છું. ભગવાન સોમનાથ તમારી બધી મનોકામના પૂર્ણ કરે, આખું વર્ષ તમારું સારું જાય. પણ આ દરેક કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્ય કરતાં પહેલાં આજનું શુકન કરી લો. સવારમાં ઉઠીને પણ આજે શુકન કરી લો, આખું વર્ષ તમારું સારું જશે. આ કાર્ય કરતાં કરવા માટે જઈ રહ્યા છો આમાંનું કોઈ પણ કાર્ય, તો શુકન કરીને જાઓ, સારી સફળતા મળશે. અને આમે આજે બુધવાર છે તો ઘરે જે વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને જાઓ, પિતૃના ફોટાને પગે લાગો, દેવસ્થાનમાં ભગવાનને પગે લાગો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે ખાસ કરીને તમે ઘરેથી કામ કરવા માટે નીકળો છો અને તમને કોઈ પાવૈયા, કિન્નર, માસી જેને કહીએ છીએ આપણે, મળી જાય છે, તેને દાન દક્ષિણા આપી દો. એના આશીર્વાદથી ભાગ્ય પરિવર્તન થઈ શકે છે. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ અને બુધ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એ કાર્ય કરતા પહેલાં એક ચોક્કસ શુભ સમય હોય, એ સમયગાળા દરમિયાન કરો છો તો સારી સફળતા મળે. સમય જોઈ લઈએ. આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજે મળસ્કે ત્રણ ને પચાસથી લઈ આવતીકાલે બપોરે બે ને ત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પશુની ખરીદી કરવા માટે ઉત્તમ, યંત્ર પ્રથમવાર કોઈ ચાલુ કરવું હોય તો તે પણ ઉત્તમ. આજે વસ્ત્ર, વાસણ, અનાજ ખરીદી કરવા માટે ઉત્તમ, બિયારણ ખરીદવા માટે પણ ઉત્તમ, વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ ઉત્તમ. આજે કોઈ પણ પ્રકારના ઇન્ટરવ્યૂ આપી શકો છો. આજે ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે ઉત્તમ રહેશે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એ કાર્યની અંદર તમને ચોક્કસ પ્રમાણે સફળતા મળતી હોય છે. એટલા માટે કોઈ પણ ખરીદી કરો, વેચાણ કરો છો તો શ્રેષ્ઠ જ રહેશે. આરંભ કરો છો કાર્યનો તો પણ શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે જે ખેડૂત ભાઈઓ છે એ લોકોએ નવસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્ત્વ છે. ખેડૂત ભાઈઓમાં પછી ભૂમિના ખેડૂત હોય કે દરિયાઈ ખેડૂત હોય કે આકાશી ખેડૂત હોય, આ પછી તમે નર્સરીનું કરતા હોય, એ લોકો દરેક માટે શ્રેષ્ઠ છે. કોઈ ખોળ કે ખેતીને લગતી કોઈ વસ્તુનું વેચાણ કરતા હોય, કોઈ પશુપાલનને લગતી કોઈ વસ્તુનું વેચાણ કરતા હોય, એના માટે પણ શ્રેષ્ઠ આજે નવસ્ત્ર ધારણ કરવા. નવસ્ત્ર ધારણ કરવાથી તમારી આર્થિક પરિસ્થિતિ સુધરી જશે, તમને સારો લાભ થશે એવો આજનો દિવસ છે ખેડૂત ભાઈઓ માટે ખાસ. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરી રહ્યા છો એ કાર્યની અંદર તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે, એટલે તમને કામ કરવાની પણ ધગશ વધશે. નવો વસ્ત્ર ધારણ કરવાથી પણ ફાયદો છે. તો એકંદરે આજે બધી રીતે અનુકૂળ દિવસ છે. આજે મળસ્કે ત્રણ ને પચાસથી આવતીકાલે મળસ્કે બે ને ત્રીસ મિનિટ સુધીનું શું કાર્ય, કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ રહેશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર ફાલ્ગુન માસે શુભ કૃષ્ણ પક્ષે દ્વાદશીયાયામ સૌમ્યવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઇક ના આપી હોય તો સૌથી પહેલા લાઇક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.